રાહુલ ગાંધીએ રાજાશાહી ઉપર કરેલી ટિપ્પણીને લઈને ભાવનગરના યુવરાજ રાજસિંહનું નિવેદન સામે આવ્યું છે જે રાહુલ ગાંધીની આ ટિપ્પણીને લઈને ભાવનગરના યુવરાજ રાજસિંહે પણ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું અને મીડિયાને ઇન્ટરવ્યૂ આપ્યું હતું તેમાં ભાવનગરના યુવરાજ શું કહેવા માંગે છે તે જરૂર સાંભળો જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રા દ્વારા ગુજરાતમાં ખાસ કરીને લોકસભા ચૂંટણીને લઈને જ્યારે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ઓલરેડી ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલે છે ત્યારે રાહુલ ગાંધીનો એક વિડીયો આવ્યો છે જેની અંદર મહારાજ રાજા મહારાજાઓ વિશે ટીકા કરવામાં આવી છે તો શું કહેશે આ સમુદ્ર મારી એક નમ્ર અપીલ છે ભાવનગરના તમામ નગરજનોથી ફક્ત ક્ષત્રિય સમાજ નહીં પણ તમામ નગરજનોથી આવા જે પણ ઇશ્યુઝ આવતા રહે છે વારંવાર એને આપ એક સામાજિક દોર પર જો ઇટ એઝ અ સોશિયલ ઇશ્યુ અને ખાસ કરીને ચૂંટણીનો માહોલ છે લોકસભાની ચૂંટણી થવાની છે આપ એ ધ્યાન રાખજો કે ચૂંટણી જ્યારે થવાની હોય અને આપ આપના મત આપશો આપનું મત એક કિંમતી મત છે અને જ્યારે દેશની લોકતંત્ર લોકશાહી ભાવનગરથી શરૂ થઈ છે તો આપણને ધ્યાન રાખવું જોઈએ કે આપણે રોજગારના મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ શિક્ષણના આરોગ્ય હેલ્થ સિચ્યુએશનની આરોગ્ય પરિસ્થિતિની આ મુદ્દાઓ પર આપણું મત આપજો આવા જે અન્ય મુદ્દા મુદ્દા બનાવવામાં આવે છે એ એક સામાજિક મુદ્દો છે હવે વાત ડાયરેક્ટલી હું કરું જે ભાઈયા આ ભાષણમાં આપ્યું છે રાહુલ ગાંધીએ લગભગ એ ક્યાંય ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા જ્યારે હજારો લાખો રાજપૂત પરિવાર એમની જમીન વહી ગઈ હતી એમનું શું વાક હતું એમાં અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દોર ઉપર વાત કરીએ અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખેલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું તો આપને જોવું પડે કે આપને પાસે ઓલ્ટરનેટિવ ચોઈસ છે કે નહીં અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપણા મતના લાયક છે તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય જેની શૈક્ષણિક ક્વોલિટી સારી હોય મારું કહેવાનું એટલું જ છે અને ફરીવાર જે વ્યક્તિએ વાત કરી છે એકચુલી મને દિલથી હું વાત કરું તો મને એ વિચારો ઉપર બહુ દયા આવે કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીના સત્યાનાશ કરી દીધું છે તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે સાહેબ ખાસ કરીને સામાજિક ચૂંટણીમાં રાજકીય પક્ષો જે હોય છે એકબીજા ઉપર દાવા કરવા છે પરંતુ પહેલી વખત એવું થઈ રહ્યું છે અગાઉ રૂપાલાજી બોલ્યા ત્યારબાદ રાહુલજી બોલ્યા અને રજવાડા ઉપર સીધા પ્રહારો થઈ રહ્યા છે આ પ્રકારની વાત થઈ રહી છે શું કહેશો હું આશ્ચર્યચકિત છું કે આઝાદીના એટલા વર્ષ પછી પણ રાજકીય વ્યક્તિઓને રાજવી પરિવારોથી વાંધો છે આ ભાવનગરની જ વાત કરીએ આપણે જે રાજવી પરિવારે આ દેશને લોકશાહી આપ્યો એવા પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજી એમની પહેલાં મહારાજા ભાવસિંહજી અથવા મહારાજા તત્તસિંહજીની વાત કરીએ એમનું ભાવનગર પ્રત્યે કેટલું યોગદાન હતું અને ત્યારનું ભાવનગર અને આજનું ભાવનગર ભાવનગર અન્ય જિલ્લાઓ કરતાં પાછળ કેમ રહ્યું છે એ પણ એક મોટું પ્રશ્ન છે તો એવા જે પ્રશ્ન છે જે વર્તમાન અને ભવિષ્ય નક્કી કરશે આપણે એ વાત કરવી જોઈએ અને જો રાજા મહારાજાની વાત આવે તો હું દિલથી અને એક સત્ય વાત કહું તો અમે પહેલાં પણ કીધું છે ક્ષત્રિય સમાજના અન્ય ઇવેન્ટમાં પ્રોગ્રામમાં કાર્યક્રમમાં કે દરબારો કોઈને ગમતા નથી પણ બનવું છે બધાને દરબાર આપણા જીવનમાં આપણે કાંઈ સામાન્ય વસ્તુ નથી જોઈતી બધાને એક રોયલ ટચ જોઈએ છે જીવનમાં તો ઇતિહાસથી આપણે શીખવું જોઈએ જ્યાં આપને લાગે છે કે રાજવી પરિવાર હોય અથવા આપણા પોતાના કોઈ પૂર્વજો હોય ઇતિહાસથી આપ શીખો જ્યાં સારા કામ થયા છે એ સારા કામ એ સારી વિચારધારા આપણે આજે કઈ રીતે આપણા વર્તમાનમાં આપણા સામાજિક જીવનમાં યુઝ કરી શકીએ અને જો ભૂતકાળમાં ઇતિહાસમાં અગર કાંઈ ખરાબ કામ થયું થયું હોય તો એનીથી પણ આપણે શીખવું જોઈએ ને એવી ભૂલ ન કરવી જોઈએ તો તમામ જેટલા પણ મંત્રીઓ છે અથવા ઉમેદવારો છે એમનીથી હું એટલું જ કહેવા માગું છું કે યુવાનોથી આ ભવિષ્યની વાત કરો આ ભાવનગરમાં ગુજરાતમાં આપણા દેશમાં શું સુવિધાઓ આપવા માગો છો કેટલું રોજગાર આપ આપશો આ મુદ્દા હોવો જોઈએ ચૂંટણી માટે ઓકે